શું નામ આપનું?
મારું નામ જયુભાઈ રાઠોડ. સર્વેને જય રામનાથ. રામનાથ દાદાના ચરણોમાં કોટી કોટી વંદન. સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવના સાનિધ્યમાં આપણે આ વર્ષમાં બે રક્તદાન મહાદાન બ્લડ કેમ્પ કરીએ છીએ. આપણે પંદરમો રક્તદાન કેમ્પ છે, વર્ષમાં બે વાર કરી છીએ. પહેલો મહાશિવરાત્રિના દિવસે કરી છીએ બ્લડ કેમ્પ અને બીજો શ્રાવણ મહિનામાં સોમવારના કરી છીએ આપણે. સ્વયંભૂ રામનાથ દાદા રાજકોટમાં ઇતિહાસ છે. રામનાથ દાદાની વર્ણાનગી નીકળે છે શ્રાવણ મહિનામાં કે જે મરકીના રોગ જેવા વર્ષો પહેલાં રોગ નીકળાતા, એ રોગ નીકળાતા જ્યારે દાદાની વર્ણાનગી નીકળે છે ત્યારે એ રોગ ત્યાંથી બધા રોગનો નાશ થઈ જતો. દાદાની વર્ણાનગી હાથીખાના, રામનાથપરા, સોની બજાર, ધર્મેન્દ્ર રોડ, પ્રહલાદ પ્લોટ, વર્ધમાન નગર, કરણપરા આ વિસ્તારમાંથી દાદાની વર્ણાનગી રાતે બાર વાગે પાછી અહીંયા આવે. જ્યાં જ્યાં દાદાની વર્ણાનગી નીકળે છે ત્યાં વર્ષો પહેલાં જે આવો મહા ભયાનક રોગ નીકળ્યો હતો એ રોગનો દાદાએ નાશ કર્યો હતો. એની જ્યાં વર્ણાનગી નીકળતી હતી ત્યાંથી આ રોગનો નાશ થતો હતો. વર્ષો જૂનું મંદિર છે આ. સમજો ને કે આ આઠસો હજાર વર્ષની આસપાસનો જે ઇતિહાસ છે કે આ સ્વયંભૂ રામનાથ દાદાનું મંદિર, આ એક જ મંદિર એવું છે કે રાતે તમે ગમે ત્યારે આવો દાદાના દર્શન માટે, મંદિરમાં કોઈ દી તાળા નથી મારતા, કોઈ દી બંધ નથી થતું. ગમે ત્યારે તમે આવો. આજે તમે જોજો સોમવાર છે, સોમવારે સવારે ચાર વાગ્યાથી દાદાની પૂજા મહાપૂજા ચાલુ થાય રાતના ત્રણ વાગ્યા સુધી. તમે જુઓ સોમવારે દાદાના દર્શન માટે ભક્તોની એટલી ભીડ હોય છે, સવારથી રાતના ત્રણ વાગ્યા સુધી ઓછામાં ઓછો તમે જોજો દોઢથી બે લાખ લોકો દર્શન કરશે દાદાના આજે.